સુરત શહેરના સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા કલેક્ટર કચેરીએ જિલ્લા કલેક્ટર સમક્ષ આવેદન આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્ર દ્વારા શિક્ષકો અને શાળાના કર્મચારીઓ પર સતત થઈ રહેલા હુમલાઓ સામે કડક પગલાં લેવા અને તેમની સુરક્ષા માટે ખાસ કાયદો બનાવવાની માંગ કરવામાં આવી છે.
શિક્ષકોની સુરક્ષા માટે કાયદાની માંગ. સુરતના શાળા સંચાલકોનું કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. સંઘ દ્વારા રજૂ કરવામાં આવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે અમદાવાદ અને વડોદરા જેવા શહેરોમાં શાળાના શિક્ષકો પર અસામાજિક તત્વો દ્વારા હુમલાની ઘટનાઓ સામે આવી છે. આવા હિચકારા હુમલાઓથી શિક્ષક વર્ગમાં ભયનો માહોલ સર્જાયો છે અને શાળાઓમાં વિદ્યાર્થીઓ તથા કર્મચારીઓની સુરક્ષા સામે પણ પ્રશ્નો ઊભા થયા છે. મંડળે માંગ કરી હતી કે જેમ કે ડોક્ટરો માટે ખાસ પ્રોટેક્શન એક્ટ અમલમાં આવ્યો છે, તેવી જ રીતે શિક્ષકો માટે પણ એક ખાસ કાયદો બનાવવો જરૂરી બની ગયો છે. શિક્ષકોની પ્રતિષ્ઠા અને તેમની કામગીરી માટે સુરક્ષિત માહોલ ઉપલબ્ધ થવો જરૂરી છે. આ અવસરે સુરત શહેર અને નજીકના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શાળા સંચાલકો એકઠા થયા હતા અને શિક્ષણ ક્ષેત્રમાં બેફામ થઈ રહેલા સામાજિક તત્વોને કાબૂમાં લેવા માટે તાત્કાલિક પગલાં ભરવાની માંગ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
Jaysukhbhai Kathiria, Leo Group of Educational Institute, Leo School.
સાહેબ, અત્યારે શા માટે અહીંયા આવ્યા છો કલેક્ટર?
અમદાવાદમાં એક શાળાની અંદર આચાર્ય ઉપર એલસી લેવાની બાબતમાં એક વાલી દ્વારા જે છરી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. છેલ્લા કેટલાક સમયથી શાળાઓમાં વાલીઓ દ્વારા નજીવી બાબતોમાં પણ આચાર્ય શિક્ષકો સાથે શાબ્દિક જીભાજોડીની સાથે અપમાનજનક શબ્દો પણ વાપરવામાં આવતા હોય છે. પણ જ્યારે હવે છરી દ્વારા વાલી દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, ત્યારે સમગ્ર ગુજરાતની તમામ શાળાઓના સંચાલકો અમે આ ઘટનાને વખોડી કાઢીએ છીએ. અને જેમ ડૉક્ટર્સ માટે પ્રોટેક્શન એક્ટ છે બે હજાર બાવીસ, એમ શાળામાં કામ કરતા તમામ કર્મચારીઓને પણ પ્રોટેક્શન મળે અને વાલીઓ દ્વારા કે અસામાજિક તત્વો દ્વારા કોઈપણ પ્રકારનો હુમલો શાળાઓમાં ન થાય, શાળાનું વાતાવરણ ન ડહોવાય, એવી અમારી લાગણી અને માગણી છે.
ડૉક્ટર દીપક રાજગુરુ, પ્રવક્તા, સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, સુરત.
શા માટે આવ્યા છો?
આજે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ આખા ગુજરાતમાં તમામે તમામ જિલ્લાઓમાં અત્યારે આવેદનપત્ર આપી રહ્યું છે. શાળાની સુરક્ષામાં કેવી રીતે વધારો થાય, જે હિંસાત્મક હુમલાઓ થઈ રહ્યા છે શાળાના શિક્ષકો ઉપર, અમદાવાદ વડોદરાની ઘટનાઓને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને, આવી ઘાતકા ઘાતકી પ્રયાસો ન થાય તેના માટે અમે પ્રિવેન્શન એક્ટ, જેને કહેવાય છે પ્રોટેક્શન એક્ટ, જેમ ડૉક્ટર્સ માટે બનાવવામાં આવ્યો છે તેવો એક શાળાઓની સુરક્ષા માટે બનાવવામાં આવે, જેથી ભારતનું ભવિષ્ય સારી રીતે ઘડી શકાય. કાયદો કોઈને લેવાનો અધિકાર નથી, તે સૌએ ધ્યાન રાખવું જોઈએ, તેવો એક સંદેશો આપતો આ આવેદનપત્ર અમે અર્પણ કરી રહ્યા છીએ.